બીજું લજો નહીં.
એટલે હાથ ગાલી યાર મોય એ રહ્યો એક તને ગાફા જોડે.
પેલો હરિયને લાવી
સ સ નહીં જોતો.
એટલા જ છે હો, એ ગાફા જોડે જ છે.
એટલે બીજું
હા હા, વાંધો નહીં,
એ ચમચો
કશો વાંધો નહીં.
પેલું હળેરી કાઢી છે ભાઈ.
તાના. હા, સાહેબ તો સટકી જી.
અરે, દિવાલને બોલતું નહીં ને.
ના, ઓલ નહીં.
પાછળ ના થઈ ગયું.
તો જઈ લેતી આમ સળગી ગયું. દેખાયું ને? ઓમ કઈ ગયું.
આમાં તો નહીં ને.
એ રે રે લે, એ રે, જોઈ લીધું.
હા, જગ્યા બદલી.
જોઈ લીધું. એ રે રે.
એ બેના વચ્ચે જ છે ને.
હવ, સર સર હવ.
એટલે હે નાખી આ બાજુ, આ બાજુ.
વાંધો નહીં, વાંધો નહીં, લેવા દે.
આપણો આમ રહો.
રાજુ, પેલો હળ્યું
હા, કાંઈ બા.
ઓહો, તાન બીજું આપણે કોઈ કશું લઈ એ રે પૂંછડી રહી.
હું થઈ તો સત્તો.
લાલ ભાઈ,
હા, અરે એ હા, જારી મિલ લે.
કઈ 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 લઈ લઈએ,
કઈ દેજો.
હા,
અરે.
આ લઈ લેવું કતેરું.
ના ના,
લે લે. પેલ બાજુ એ ઉડા, પેલ બાજુ જોતો રહેજો. પેલ બાજુ બાર હોય પાવ.
બોલ. ધારે છે એટલે ધન્યવાદ, બહુ દરેક ફોન આવ્યો તો પાછું. હા, ના ના, ચાલુ છે. જેલ લાવતા હું. હા રે,
હલો, અલે આવું છું લે, આ આવું છું, વાર લાગશે થોડું ઓજુ.
જો જો કર્યા વગર તું કાઢ નહીં મિલ ને,
હા, આવું છે ને
તારો ટાઈમ બગડ્યા વગર.
ના, મેં પેલી ખુરશી બાઈક લઈ લઈએ આપણે.
લ્યો, હા, બોલે જા, હાલ દે.
જો
ના ના, એટલે તમારો જગ્યા છે ને એ સાઈડ નાખો, સાઈડ કરી બાજુ.
ચો લે, આ વેટન પડી રહ્યું.
જગ્યા છે ને એટલે વાંધા લાગી
એવું નહીં, આગળ કરી જોવાની.
જોવાય.
ખાઈ ગયો છે ઉંદેરો. હો રાજુભાઈ, તમે તો છે.
બીજો તો બસ કરી દો.
જો આ કેટલું ના, આખો ઉંદેરો ગળી ગયો.
હા, ઊંધું.
ઇન્જિન ખાઈ ગયું.
ઉંદેરો જ ખાઈ ગયો યાર.
આ ફૂંદ ના ચરાવો.
હું ફૂંદ ના ચરાવા, કેટલી ચરાવા છે?
એટલી ના, પણ કપલે આમ આમ સત્તો.
ફૂલ ચરાય હું ના ચરાય? આટલી ફૂલ ચરાય.
આ આવડી મોટી તો ચરાઈ.
ડબલું લાડ.
કાઢ નાખ્યો ઉંદેરો જો ભાઈ.
કાઢ્યો જો, ઉંદેરો કાઢ્યો જો. હે
એ તો કાઢશે, ઊંચું કરશે એટલે બહાર કાઢી નાખશે પછી.
હવે આ કર્યું એ બહાર.
ના ના, પછી તાકાત વધશે. શું ભરવાની છે પેલા બુધના?
લાવો ડબલું.
હા,
એટલે ડબલું આલો ને, ખાલી ડબ્બો આલ.
જા પેલું પેલું
આ કાઢ્યું બહાર. તેમાં બે ફોન હતી.
તો તો વસ થઈને કે થવા જ નહીં જલ્દી જમે નાખવો છે.
હવે જોર કર દે.
જો, આમાં જોર કરે.
આમાં થોડી હલકી પડે ને એટલે
જોઈ લોચન થઈ ને.
પેલી બે ત્રણ જતી આવી છે.
અરે ભાઈ, ડબલું મંગાવજો.
હા, મંગાય મંગાવ.
મંગાઈ
જતા ઉદા લેતા આવો. મળ્યો
આ પ્લાસ્ટિક મોટો
મને પૂરવાનું છે ને.
મોટો નહીં,
ના હા ભાઈ, એવો ના, મોટો
અમારી જાય.
એવડામ ચાલશે.
હવે આવી જશે લગભગ.
ડબ્બો જોઈએ.
કોથળી નહીં, કોથળી આપણે. તમે ખીચાવો છો દઈએ.
આવડો ને આવડો મોટો ડબ્બો જોઈએ.
લાય ડબલું ચીયું.
પેલું લાવજો, ડબલું લાવજો. એ પેલું હતું એ આવી જશે, લગભગ આવી જશે.
લાવો ને.
લાવજો પેલું ડબલું.
એટલે ડબલો હતો ને ગોળ.
એટલી બીક નહીં લાગતી.
મોટા ટોકરા લાવજે પોળા.
જલ્દી કર જલ્દી.
લાય ડબલું તો.
આ જો અરવિંદ કાકા.
અરે અરે, આવી ગયું.
આવો જોવો
હા, એવો હોય ને.
અને એને ગોટ ઓટાવ ડોકરો જોવો.
બસ ચાલ.
છોકરાનો બહુ વિશ્વાસ ના રાખતા હો.
થોડો લાવો, ઓટા નહીં, ઓટા નાખ્યો.